મિત્રો, ફાઇનલી પ્લાન થઈ ગયો હે ફિક્સ. જો ટીવી બંધ કરવા માંડ્યા હે પપ્પા. જાનો મુનો હરખી રીતના મીક નહીં જાનો.
ક્યાં વિડીયો ચાલુ?
હા, ચાલુ હે જા.
ઓલો રીલમાં ઓલું થાય ને ઓલું.
ગાઈઝ, હવે અત્યારે આવ્યા છીએ આપણે કાકા ફોન્સમાં. ચાલો જઈએ અંદર.
તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે આપણે નવું વર્ષ પૂરું થયું અને બીજો દિવસ છે અને આજે આપણે લગભગ જવાના છીએ. ફાઇનલી ક્યાંક જશું તો વ્લોગ બનાવો તો જશું, જવાનું જ પડશે. તો આપણે આજે જવાના છીએ લગભગ ઉપરકોટ તો નથી જવું, ઉપરકોટ તો જતા હોય.
ઉપર કોણ?
આજે આપણે જવાના છે મ્યુઝિયમમાં. તો બને રહેજો વિડીયોમાં.
હાલો,
આજે આપણે મ્યુઝિયમમાં જશું. હું, મેડમ અને રુદ્ર અને દક્ષ, આપણે ત્રણે આપણે મ્યુઝિયમમાં જવાના છે.
આ રોહન, આપણું રિહાન ક્યારે ખુલે?
જુનાગઢમાં મ્યુઝિયમ આવેલું, સાયન્સ મ્યુઝિયમ આવેલું છે, ત્યાં આપણે જવાના છીએ.
5 તારીખે.
તો બને રહેજો વિડીયોમાં.
Okay, thank you Rohan.
અને આ વાગી ગયા છે 10:45 અને દાદા ગયા છે, મારા પપ્પા ગયા છે, મામાની ઘરે ગયા છે.
ક્યાં છો? નાનીના ઘરે હજી.
ટૂંકમાં મધુરમાં મામા રહી છે ત્યાં ગયા છે, તો એ બપોરે આવી જવાના છે. અને આપણે આજે લગભગ તો જવાના છે સાયન્સ મ્યુઝિયમ. સાયન્સ મ્યુઝિયમ તમને બતાવીએ. જુનાગઢનું સાયન્સ મ્યુઝિયમ આપણે દાતા રોડ ઉપર આવેલું છે, એટલે ટૂંકમાં ગિરનાર રોડ ઉપર આવેલું છે. કાળવાથી જવાનું રહેશે આપણે. તો ચાલો બના રહેજો વિડીયોમાં. ચાલો મળીએ. તો મિત્રો, હવે આજે છે ને આપણે બ્લિંકિટમાંથી બનાવેલી મંગાવેલી વસ્તુ આવી ગઈ છે. પહેલી વખત ટ્રાય કર્યું આપણે બ્લિંકિટનું અને બહુ 20 જ મિનિટમાં આવી ગયું.
બહુ વહેલું આવ્યું, અડધી કલાક. આપણે મંગાવી હે સેલ્ફી સ્ટિક,
ડિલિવરી ફાસ્ટ છે. અને આપણે મંગાવી છે સેલ્ફી સ્ટિક,
ટાઈપોડ
ટ્રાઇપોડ.
ટ્રાયપોડ મંગાવ્યો. પહેલાં જે મંગાવ્યો હતો ફ્લિપકાર્ટમાં એ સરસ નહોતો, એટલે એ રિટર્ન કરી દીધો, તો પાછો બીજો મંગાવ્યો છે.
सबसे पहले आया है કેબલ. આની આવ્યો હે કેબલ હે.
એ કે આનું કેબલ છે એક,
પછી કંઈક એક આપણી મેઇન સેલ્ફી સ્ટિક હે, નીકળી જાય. હા, નીકળી ગઈ.
હવે નવું છે.
એ જે પહેલાં મંગાવ્યું તો એવું સેમ જ છે.
પછી ભલે ભલે એમાંથી કાઢતો નહીં. પછી આ એક કાર્ડ આવ્યો, thank you card.
અને Thank you card છે,
પછી આ મેન્યુઅલ હે.
મેન્યુઅલ છે.
પછી આ છે આપણી,
અમારા કાર
દક્ષ, આ દક્ષ ખોલે હે.
પછી આ મેઇન સ્ટિક ભાઈ, એ ટાઈટ કરવાનું હોય.
આ તો હાવ ઢીલું હે.
આપણી આ મેઇન સ્ટિક આવી ગઈ છે. આ અહીંથી ટાઈટ થાય, થઈ ગયા ટાઈટ, રેડી. હાલો રેડી. અને અહીંયા બત્તી છે, બત્તી, આનું ચાર્જિંગ કેબલ બી છે, રેડી. અને પછી આમ આમ તેમ થાય.
ચાલો હું એમાં છે ને તમને વિડીયો શૂટ કરું.
હા, અને આ બ્લૂટૂથ રિમોટ છે. પછી આ ટ્રાયપોડ જેવું છે.
તો ચાલો એમાં જ વિડીયો શૂટ કરીએ.
નાદિયા
જી.
મેરે બગ્ગો
જી.
સાહણી સહાણી ભાઈ, મને નથી ખબર.
જી.
તો અત્યારે એને એક ખુશ ખબર મળી છે, એક નંબર ખુશ ખબર છે મિત્રો. મમ્મીએ બહુ મસ્ત સુઝાવ આપ્યો છે અને પપ્પાએ એ સુઝાવ માની લીધો છે. શું સુઝાવ છે પપ્પા?
કઈ નહીં.
કટ કર દેના પ્લીઝ. ક્યો સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. જાવું તો એ કહેવાનું છે. હાલો મિત્રો, જાવું તો એ કહેવાનું છે, તો સબસ્ક્રાઇબ કરી દો જલ્દીથી. અમે બહુ એક્સાઇટેડ છીએ. એક્સાઇટમેન્ટ તો જો તમે, એક્સાઇટમેન્ટ. હાલો મિત્રો, હવે થઈ ગયો છે જવાનું પ્લાન. હવે પપ્પા આગળ હવે ગાડી ગાડી અને જઈએ. એક નંબર સરપ્રાઈઝ છે. એક્સાઇટમેન્ટ તો જો, આના મોઢા ઉપર એક્સાઇટમેન્ટ તો જો. એક્સાઇટમેન્ટથી તમને ખબર પડી જાય, ખબર પડી જવી જોઈએ કે આ શું છે. હા, બસ બસ, મમ્મીના ચહેરા ઉપર તમે એક્સાઇટમેન્ટ જોઈ લ્યો. સ્માઈલ આપે છે મમ્મી આમ એકદમ.
હા, પણ હવે આ મોબાઈલ હાલતા નથી તો મારે બદલા જવું જ જોઈએ.
હા, પણ અરે પણ સરપ્રાઈઝ છે, એ પણ સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ હતું હોય ભાઈ.
મવા મમ્મીએ તો સરપ્રાઈઝ નું કરી નાખ્યું સત્યાનાશ. હવે
હવે આ હે ને બે મોબાઈલ દઈ અને એક મોબાઈલ લેવા જાવ.
બીજો ક્યાં જીંકુ?
બીજો આ બે હવે ફેલ થઈ ગયા છે.
હા, બે માં ડિસ્પ્લે ઉડી ગઈ.
કિંમત આવે ને તો એક આની આમાં બી ડિસ્પ્લે નથી હવે હાલતી ને આમાં બી ડિસ્પ્લે નથી આવતી, એટલે બેનો એક કરવા જવાનો છે. તો ચાલો હવે આપણે જઈએ.
મિત્રો, હવે અત્યારે જવામાં તો એવો પ્લાન કર્યો છે કે પપ્પા એમ કહીએ કે આપણે બધા જઈએ, તો મમ્મી એમ કહીએ કે જીંકુ નથી લઈ જાવો.
જીંકુ નથી લઈ જાવ, હમાતા નથી એક ગાડીમાં, હમાતા નથી ચાર જણા, એટલે જીંકુને એક ગાડીમાં ચાર જણા હમાતા નથી, જીંકુ નથી લઈ જાવ.
હા, તે સાચી જ વાત છે, નથી જ લઈ જાવ એને.
તાર પપ્પાને હું જેવો છું અત્યારે.
તને ગાડી આપણે ભાઈ, તું લઈ લે ભાઈ, તને ગાડી આવે.
મોબાઈલ જોઈ જોઈને ઝીણી વાગ્યું થઈ ગયું છે ને.
એવું છે પપ્પા?
તો
મને આવો.
અત્યારે નથી જવાનું ભાઈ, કા?
લ્યો રે લ્યો.
પેલા ઓનલાઈન તો જોઈ લ્યો હું કે.
ઓનલાઈન જોઈ લીધું, ઓનલાઈન નથી.
અત્યારે ન બંધ થયું.
હા, અત્યારે ના બંધ થયું હજી મિત્રો. 8 જ થયા, તમારે 8 વાગ્યામાં બધું બંધ થઈ જાય. મિત્રો, ફાઇનલી પ્લાન થઈ ગયો છે ફિક્સ. જે ટીવી બંધ કરવા માંડ્યા છે પપ્પા અને જીંકુ હવે આવે જ છે.
આપણે ધમાકો કરતા.
આ બેન થાને હવે ધમાકાવાળી. જીંકુ હવે ફાઇનલી આવે છે, તો હાલો હવે જઈએ આપણે ફટાફટ ગામમાં. જાનો મને હરખી રીતના મીક નહીં જાને.
ક્યાં વિડીયો ચાલુ?
હા, ચાલુ હે ત્યાં.
ઓલો રીલમાં ઓલું થાય ને ઓલું.
મિત્રો, હવે હરકાવ નાખ્યો હે જીંકુએ. ભાઈ, ખતરનાક બોમ્બ ફૂટ્યો હે અને ફાઇનલી જાય. હાલો, ફાઇનલી આ બેનું એક થવાનું હે ગાઈ જઈએ. એટલે એક કા ડબલ કા થવાનું હોય મૂળમાં તો એક કા ડબલ થાય, આજે ડબલ કા એક થાય.
ગાઈઝ, હવે અત્યારે આવ્યા છીએ આપણે કાકા ફોન્સમાં. ચાલો જઈએ અંદર. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે નીકળી ગયા છે. મોબાઈલ તો હવે આપણે લેવાનો નહીં, એટલે આપણે હવે જઈએ છીએ ઘર સાઈડ અને રસ્તામાંથી દુકાનેથી ગુલ્ફી લેતા જાવું, તો ઘરે જઈને ગુલ્ફી બી ખાશું. તો ચાલો હવે મળીએ.
કઈ સોડા પી?
Campa energy drink.
હા.
આનો મુનો રેની.
રુદ્ર જાય છે આઈસ્ક્રીમ લેવા, તો ચાલો આઈસ્ક્રીમ લઈને પછી ઘરે
એ 30 રૂપિયાની જ આવે.
ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે મોબાઈલ લેવામાં તો કંઈ આવ્યો નહીં મેળ, એટલે હવે અહીંયા જીંગુ ખાય છે કોન. એક્સચેન્જ ઓફરમાં મેળ આવ્યો નહીં.
તો હાલો હવે કોન ખાવા.
મમ્મી કોન ખાઈએ.
ચાલો હવે કોન ખાવા.
ખાવ ખાવ, હું તો કોન પછી ખાય. એડિટિંગ કરતા કરતા રાતે મસ્ત ખાઈ હું કોન. થોડાક જમાય આમ બરફ જેવો કડક એ થઈ જાય ને એટલે. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં બસ હતું આટલું જ. જો આજનો બ્લોગ તમને થોડોક જ હતો, થોડોક બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see, good bye and take care.